હેલો મિત્રો, કેમ છે? એસઆર ગુજરાતી બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જય માતા, જય અંબે. મિત્રો, નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને અમે માતાના મંદિરે અને આજે પહેલું નોરતું છે મિત્રો. આજે પહેલા નોરતે મા ભમરેચીના દર્શન કરવાના છે મિત્રો, તો તમને કરાવીશું દર્શન અને આજનો કેવો માહોલ રહેશે એ તમને બતાવીશું મિત્રો. ભમરેચી માતાના મંદિરની કેવી સજાવટ છે એ તમને બતાવીશું મિત્રો. તમે જોઈ શકો છો કે ભમરેચી માતાના મંદિરની સજાવટ લાઇટોથી કરી દેવામાં આવી છે. આ સામે છે મંદિર છે મિત્રો, ભમરેચી માતા ગુફામાં બિરાજમાન છે. દેખીશું આજનો પહેલી નવરાત્રિનો કેવો માહોલ રહે છે મિત્રો. પહેલા નવરાત્રિથી નવમા નવરાત્રિના દરરોજના અલગ અલગ નવરાત્રિના તમને વીડિયો મળી રહેશે, તો મિત્રો વીડિયો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આગળ તમને બતાવીએ. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભમરેચી માતાના હોટલે. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ મા ભમરેચીના ચાચર ચોકની અંદર. તમે જોઈ શકો છો કે કેવું લાઇટિંગની સજાવટથી આ પહેલું નવરાત્ર શોભી રહી છે મિત્રો, અને સાઉન્ડ સિસ્ટમ પણ ગોઠવી દીધી છે. અને સામે તમે જોઈ શકો છો જે કલાકારો માટે સ્ટેજ બનાવી દીધો છે. તમે જોઈ શકો છો મા ભમરેચી યાત્રાધામ માતાના પાલ્લા સાર્વજનિક નવરાત્રિ ગરબા મહોત્સવ. આજે પહેલી નવરાત્રિએ અમે આવી ગયા છીએ મા ભમરેચીના સાનિધ્યમાં મિત્રો. પહેલા નવરાત્રિથી છેક નવમા નોરતા સુધીના વીડિયો તમામ આ ચેનલ પર તમને જોવા મળશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને તમામ નવે નવ દિવસના ગરબા તમને જોવા મળશે અને જેમ બને તેમ આ નવરાત્રિ ઘરે સુતેલા પણ બેઠા બેઠા જોઈ શકે એવી રીતે તમે શેર કરી દેજો મિત્રો. આ બધા આયોજકો અહીંયા બેઠા છે અને ટૂંક સમયની અંદર બધા ભક્તો આવી રહ્યા છે અને આરતી કરવાના છે, તો તમને બતાવીશું આગળનો માહોલ. તો બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો તો મિત્રો, અમે આવી ગયા છીએ મા ભમરેચીના સાનિધ્યમાં અને તમે જોઈ શકો છો કે મા ભમરેચીનો અહીંયા મુખ્ય ગેટ છે. જે તમે જોઈ શકો છો, જય મા ભમરેચી યાત્રાધામ માતાના પાલ્લા આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. તમે જોઈ શકો છો. તો ચાલો તમને બતાવીએ અંદરનો માહોલ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે માતાજીનો અંદરનો ગર્ભગૃહ. સામે માં બિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો મિત્રો. તો ચાલો દર્શન કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા માં સ્વયંભૂ પ્રગટ થયા છે. તમે દર્શન કરી શકો છો. ગુફાની અંદર માં સ્વયંભૂ પથ્થરમાં પ્રગટ થયેલા છે. હજારો વર્ષોથી માં અહીં બિરાજમાન છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીં જવારાનું પણ વાવેતર કરવામાં આવ્યું છે અને અહીં પૂજારી બેઠા છે. તો આપણે તો મિત્રો, દર વર્ષની જેમ નવરાત્રિમાં પહેલા દિવસે અહીં જવારાનું વાવેતર કરવામાં આવે છે માના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો સામે માની મૂર્તિ બિરાજમાન છે અને એના જ સાનિધ્યમાં જવારાનું વાવેતર કરવામાં આવ્યું છે. મિત્રો, આજે પહેલો દિવસ નવરાત્રિનો છે અને નવે નવ દિવસ આ જવારાનું પૂજન થાય છે. સામે પૂજારી બેઠા છે એમના. અને નવમા દિવસે આ જવારા અહીંથી બારિયા રાજાના ઘરે લઈ જવામાં આવે છે. તો મિત્રો, તમે આ વીડિયો છેક સુધી જોજો, કારણ કે તમને નવે નવ દિવસના જવારાનું દર્શન કરાવીશું. તો મિત્રો, આજે આ પહેલો દિવસ છે નવરાત્રિનો અને તમે જવારાનું પણ દર્શન કરી શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો ભમરેચી માતાના મહંત નર્મદગીરી મહારાજ પણ આવી ગયા છે. અને મિત્રો, હવે નવરાત્રિ ચાલુ કરવા માટે સાઉન્ડનું સેટિંગ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં નવરાત્રિનો કાર્યક્રમ ચાલુ થઈ જશે. તમે જોઈ શકો છો સાઉન્ડ ઓપરેટરો અહીંયા સેટિંગ કરી રહ્યા છે. પહેલા નવરાત્રે ભક્તો પણ જોવા મળી રહ્યા છે તમને. તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રો, માતાજીના ભક્તો આવી ગયા છે. પ્રથમ નોરતે માં ભમરેચીના સાનિધ્યમાં ગરબે ઘૂમવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો.
તો ચાલો.
કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબ.
કુંભ ઢુલો ભરી લાવે મારો સાયબો,
કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો.
કુંભ ઢુલો ભરી લાવે મારો સાયબો.
એ શંકર જલડે રે માય મારો હોળીલો શરણે જાય. હાલો રે જઈએ.
હાલો મારે સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવવા જઈએ. હા, અમે આજીના વાલો, અમે ઉપજા.
અમે આજીના વાલો અંબે ઉપજા.
હે પાર્વતી પુત્ર કહેવાય, એવા પાર્વતી પુત્ર કહેવાય. હાલો રે હાલો.
હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાન જઈએ. હાલો રે જઈએ, ગણેશ વધાવાન જઈએ.
હે હાથમાં ચકાવટે ચોખલિયા થાળ રે. હે મોઠી રે ચોક પુરાય,
હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ઘરે સબધાવાન જઈએ. હાલો રે જઈએ, ઘરે સબધાવાન જઈએ.
કૃષ્ણ ભગવાન હાલ્યા, કૃષ્ણ ભગવાન હાલ્યા, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, લીધો મણિયારા તારો દેશ. હોવે હોવે, લીધો મણિયારા તારો દેશ. એ હું તો તને વારો લ્યાજી હો મણિયારા, એ હું તો તને વારો લ્યાજી હો મણિયારા. હે રાધા રાણી રે બેઠા, રાધા રાણી રે બેઠા, રાધા રાણી રે બેઠા પાળીએ ને કાય, જોવે મણિયારા તારી હોવે હોવે, જોવે મણિયારા તારી વા. એ હું તો તને વારો લ્યાજી હો મણિયારા, એ હું તો તને વારો લ્યાજી હો મણિયારા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે પહેલા નવરાત્રીમાં તમે જોઈ શકો છો આ મા ભમરેચી યાત્રાધામ માતાના પાલ્લા નવરાત્રી મહોત્સવનો ગેટ લાગી ગયો મિત્રો. અને કેવો ખૂબ સરસ એવો પહેલા દિવસનો આ નવરાત્રિનો દિવસ રહ્યો છે મિત્રો. ઓછી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા હતા મિત્રો, પણ પહેલા દિવસે ખૂબ સારો પ્રોગ્રામ એવો ચાલ્યો મિત્રો. તો તો મિત્રો, ચાલો, આજે નવરાત્રિનો પહેલો દિવસ અમારો અહીં પૂરો થાય છે અને હવે મળીશું નવરાત્રિના બીજા નોરતે. તો ત્યાં સુધી બધા મિત્રોએ આપના દોસ્ત Rakesh Patel ને અહીં રજા આપજો મિત્રો, અને ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. તો મિત્રો, નવા વિડીયો જાણવા માટે, જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બધાને જય માતાજી, જય અંબે, જય ભમરેચીમાં.